નવસારીના અવસર પાર્ટી પ્લોટના લગ્ન પ્રસંગમાં ગરબા રમવા આવતા વિસ્તરેલી મહિલાનું બે સોનાનું સેટ, બુટી તથા સોનાનું મંગળસૂત્ર, ચાર સોનાની બંગડીઓ સહિતના દાગીના, મોબાઈલ ફોન તેમજ રોકડા રકમ સહિત આઠ લાખ રૂપિયાના મુદ્દામાલની ચોરીની ઘટનાથી સમગ્ર નવસારી ટાઉનમાં ચકચાર મચી જવા પામ્યો છે. લગ્ન પ્રસંગની હાલ સિઝન ચાલી રહી છે ત્યારે લગ્ન સરામાં ચોરીની ઘટના હવે આમ બની જવા પામી છે. જે પરિવારમાં લગ્ન હોય તેવું સેલિબ્રેશનમાં વ્યસ્ત હોય તેનો ભરપૂર લાભ તસ્કરો ઉઠાવી રહ્યા છે. ફરિયાદી રાજુ શાહ તેમના મોટાભાઈ આશીષની દીકરીના લગ્ન યુએસએ ખાતે રહેતા યુવાન સાથે નક્કી થયા હતા. લગ્ન પહેલા સાંજે આઠ વાગે અવસર પાર્ટી પ્લોટના સંગીત સેરેમનીનું આયોજન કરાયું હતું, જેમાં વરપક્ષના સુનિલ પટેલ તથા ધર્મપત્ની સુપ્રિયાબેન પણ પ્રસંગમાં આવ્યા હતા. ત્યારે સંગીતનો કાર્યક્રમ શરૂ થવા પામ્યો હતો અને સુપ્રિયાબેનને પણ રમવા માટે અન્ય પરિવારના સભ્ય કહેતા તેમણે પોતાની પાસે બે સોનાના સેટ, બુટી તથા સોનાનું મંગળસૂત્ર, ચાર સોનાની બંગડીઓ સહિતના દાગીના, મોબાઈલ ફોન તેમજ રોકડા રોકડ રકમ ભરેલું પર્સ જમીન ઉપર મૂકીને ગરબા રમવા ગયા હતા. આ દરમિયાન તસ્કરે આ તકને ઝડપી પાડી ચોરી કરી હતી. આ પર્સમાં અઢાર પોઈન્ટ પાંચ તોલા સોનું તેમજ એક મોબાઈલ ફોન હતો. કુલ અધધધ કહી શકાય તેમ આઠ લાખ રૂપિયાના મુદ્દામાલ જેની ચોરી થઈ હતી. ચોરીની ઘટનાથી સમગ્ર નવસારી પંથકમાં અને લગ્ન સરામાં ચકચાર મચી જવા પામ્યો છે.
મારું નામ રાજુ શાહ. મારી ભત્રીજીના સંગીત સંધ્યા છે અને આજે લગ્ન છે. સંગીત સંધ્યા આશરે સાત સવા સાત વાગે ચાલુ થઈ અને સંગીત સંધ્યા ચાલુ થયાના કલાક એકના અરસામાં આશરે સવા આઠ સાડા આઠ વાગે આમાં ત્યાંથી જે છોકરીના ફાધર મધર જે આવેલા એમને ગરબા રમવા માટેનું આમંત્રણ આપ્યું અને ત્યાં પર્સ એમણે એ ત્યાં ભૂલી ગયા કે જેમાં ખાસું એવું જોખમ હતું. અઢાર તોલાના દાગીના, કેશ, મોબાઈલ, ગાડીની ચાવી, ક્રેડિટ કાર્ડ, ડેબિટ કાર્ડ આ બધું હતું. અને જસ્ટ વિધિન ટેન મિનિટ્સ એ પર્સ ત્યાંથી ગાયબ થઈ ગયું, કારણ કે someone was constantly watching her એવું લાગે છે અમને. અને એ જે એમની જાણ એમને લગભગ નવ સવા નવ વાગે થઈ કે અડધો પોણો કલાક એની પાછળ જતો રહ્યો હતો. અને પછી અમે અહીંયા ડિક્લેર કર્યું, પોલીસને બોલાવી, પોલીસમાંથી બે જણા આવ્યા. ત્યારબાદ એમને આ ગંભીરતાનો ખ્યાલ આવ્યો કે બહુ મોટી એમાઉન્ટના દાગીનાઓ ગયા છે. પછી પીએસઆઈ આવ્યા, પીઆઈ આવ્યા, ખૂબ જ સહકાર આપ્યો અમને. ક્રાઇમ બ્રાન્ચવાળા પણ આવ્યા, સવારના ચાર વાગ્યા સુધી હતા. બધી ફૂટેજીસ, રેકોર્ડિંગ અને બધું એ એ લોકોએ ચેક કર્યું. અને ત્યારબાદ ગઈકાલે અમે ઓફિશિયલ એફઆઈઆર લોન્ચ કરી છે. સીસીટીવીમાં એ છોકરાનો ફેસ આવ્યો છે અને એ લોકો શોધવાની પૂરેપૂરી કોશિશ કરી રહ્યા છે અને ખૂબ સહકાર આપે છે. પણ એક વસ્તુ છે કે they are helping us in a great way.
રાત્રે નવ કલાકે કાર્યક્રમ પૂર્ણ થયો ત્યારે સુપ્રિયાબેન પર્સ શોધવા ગયા તો ત્યાંથી મળી આવ્યું ન હતું. શોધખોળ બાદ પણ પર્સ ન મળતા પર્સની ચોરી થઈ હોવાનું તો એને માલુમ પડવા પામ્યું હતું, જેથી આ સમગ્ર ઘટનાની ફરિયાદ ટાઉન પોલીસ મથકમાં કરવામાં આવી છે. આ સમગ્ર ઘટના અંગે સીસીટીવી ચેક કરતા તેમાં એક શંકાસ્પદ વ્યક્તિ કેદ થયો છે, જેના આસપાસ ટાઉન પોલીસ મથક તથા તપાસ કેન્દ્રિત કરી રહી છે.
રાત્રિના સમયે અવસર પાર્ટી પ્લોટમાં નવસારી આશાબાગના રહેવાસી રાજુભાઈ શાહની ભત્રીજીના લગ્ન પ્રસંગનો સંગીત સંધ્યાનો કાર્યક્રમ ચાલી રહેલ હતો. એ દરમિયાન શાહિદ સુપ્રીબેન સુપ્રિયાબેન નાઓના પર્સમાં રાખેલ બે સોનાના બે સેટ બુટ્ટી સાથેના તથા સોનાનું મંગળસૂત્ર, ચાર સોનાની બંગડીઓ, એ રીતે કુલ સત્તર પોઈન્ટ પાંચ તોલા સોનાના દાગીના, કુલ કિંમત રૂપિયા આઠ લાખ આઠ હજાર નવસોની કોઈ માણસ નજર ચૂકવી અને પાર્ટીમાં, એટલે કે જે સંગીત સંધ્યાનો કાર્યક્રમ હતો એ દરમિયાન નજર ચૂકવી અને લઈ ગયેલ હતા. જે અન્વયે નવસારી ટાઉન પોસ્ટેમાં ગુનો દાખલ થયેલ છે. અને જે લગ્નમાં જે વીડિયો શૂટિંગ થતું હતું એ વીડિયો શૂટિંગના અભ્યાસ કરી અને એમાંથી શકમંદ ઈસમ છે એના આઈડેન્ટિફાઈ થયો છે અને એ દિશામાં પોલીસ આગળની તપાસ કરી ગુનો ઉકેલે ઉકેલ આવે તે દિશામાં પ્રયત્ન કરી રહી છે. આ માટે સાયન્ટિફિક એવિડન્સ અને જે કોલ ડિટેલ્સ અને કોલના અમુક જે હોય છે પોલીસની કાર્યવાહી, એ અનુસાર કાર્યવાહી થઈ રહી છે. એનું લોકેશન ટ્રેસ થાય છે, માણસ પણ ટ્રેસ થાય છે, પણ એ કોણ છે, એને કઈ જગ્યાએથી આવ્યો હતો, કઈ જગ્યાએ જયો ગયો છે, એ દિશામાં હાલ તપાસ ચાલી રહી છે.
હાલમાં લગ્નગાળાની સિઝનની શરૂઆત થતાં યજમાન અને મહેમાનોએ પણ પોતાની કિંમતી સરસામાનની સલામતી માટે ખાસ એલર્ટ રહેવું એ જરૂરિયાત બન્યું છે. સાથે જ પાર્ટી પ્લોટમાં આવતા નવા ચહેરાની ઓળખ પણ કરવી ખાસ જરૂરી બની છે. Bureau report, G twenty News, Navsari.